હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે લસુની પાલકની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. લસુની પાલક બનાવવા માટે મેં આ ત્રણસો ગ્રામ જેટલી પાલક લીધી છે. એને મેં દાંડીનો ભાગ કાઢી નાખ્યો છે. તો હવે એને આપણે થોડીક સમારી લેવાની છે. ભાજી બધી સમારાઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લેવાની છે અને એને સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ કાઢવાની છે. એ ભાજીની અંદર માટીનું પ્રમાણ વધારે હોય છે, તેને સારી રીતે ધોઈ કાઢવાની. તો હવે આને આપણે ધોઈ કાઢીશું. આપણી ધોવાઈ ગઈ છે, તો હવે એને આપણે વઘારી લઈશું. તેના માટે આપણે ગેસ ચાલુ કરી એક કઢાઈ મૂકી દીધી છે. ગેસની ફ્લેમ આપણે હમણાં મીડિયમ રાખવાની. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. હવે એની અંદર આપણે દસેક કળી જેટલું સમારેલું લસણ એડ કરીશું. મેં વીસેક કળી જેટલું સમાર્યું છે, પણ બીજું બધું આપણે થોડુંક રહેવા દઈશું. એને થોડી વાર સાંતળીશું. થોડોક એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને સાંતળવાનું છે. જો કલર થોડો બદલાઈ ગયો છે, એની અંદર હવે આ આપણે ડુંગળી એડ કરી દીધી છે. મેં એક મોટી સાઈઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધી છે, તે એડ કરી દઈશું. એને પણ આપણે બેથી ત્રણ મિનિટ સુધી સાંતળીશું. ડુંગળી બી આપણી સંતળાઈ ગઈ છે, તો મેં એમાં એક મીડિયમ સાઇઝના ટામેટાને આવી રીતે સમારી લીધું છે, તે એડ કરીશું ને એક વખત મિક્સ કરી લેવાનું. હવે જલ્દી સોફ્ટ થઈ જાય એના માટે આપણે થોડુંક મીઠું એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે.
હવે આને પણ આપણે એકદમ એને સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સંતળાવા દઈશું. ટામેટાં સંતળાય છે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવવાની છે. તો મેં આવી રીતે રોસ્ટેડ ચણા લીધા છે, એના છોડા કાઢી લીધા છે, તેનો મેં પાવડર બનાવી દીધો છે. તો બે ટેબલ સ્પૂન જેટલો મેં આ પાવડર લીધો છે. એની અંદર આપણે એક મોટી ચમચી જેટલું દહીં એડ કરીશું અને થોડુંક પાણી એડ કરીશું. હવે આને મિક્સ કરી લેવાનું છે, એક પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. દહીં આપણું બહુ ખાટું હોય એવું નહીં લેવાનું, કારણ કે આપણે ટામેટાં પણ લીધા છે એટલે. બસ હવે આને આપણે સાઈડ પર રહેવા દઈશું. ટામેટાં આપણા ચડી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. એની અંદર હવે આપણે મસાલા કરી દઈશું. તો એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. આને એક વખત મિક્સ કરી લેવાનું. હવે આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ફરીથી તેલ એડ કરીશું. બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે આ ધોયેલી ભાજી છે તે એડ કરી દેવાની અને એને એક વખત હલાવી લેવાનું. હવે આને ગેસની ફ્લેમ હવે તે સ્લો જ રાખીને એને ચડવા દઈશું. ઉપર આપણે ઢાંકણ ઢાંકવાનું નથી. ભાજી આપણી ચડી ગઈ છે. હજી પણ આપણે બે કે ત્રણ મિનિટ સુધી એને ચડવા દઈશું. આટલી ભાજી ચડતા લગભગ આઠથી દસ મિનિટ લાગી છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખી છે. બે મિનિટ પછી આપણે જે આ પેસ્ટ બનાવી હતી તે એડ કરી દેવાની અને થોડુંક પાણી એડ કરીશું. એક વખત એને હલાવી લેવાની છે. હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું.
હવે બે મિનિટ માટે એને થવા દઈશું. ભાજી આપણી થઈ ગઈ છે, તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જેને આપણે એક બાઉલમાં લઈ લીધી છે. તો હવે ઉપરથી એક આપણે તડકો કરવાનો છે. હવે એક વઘારી લીધું છે, એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે અને એની અંદર જે આપણે લસણ રહેવા દીધું હતું તે એડ કરી દઈશું. હવે આ વઘાર આપણે આની અંદર રેડી દઈશું. તૈયાર છે આપણું લસુણી પાલક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.